ધરમપુરના સિદુંબર દુકાન ફળિયા ઉગતા ત્રણ રસ્તા પાસે એક કારના ચાલકે મોટરસાયકલ સવાર ઈસમને અડફેટે લેતા મોત નીપજતા ઇકો કારના ચાલક સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ગુરુવારના બાર કલાકની મળતી માહિતી મુજબ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ કરંજવેરી ખાતે રહેતા અશ્વિનભાઈ રાયલુભાઈ રોંધા, ઉંમર વર્ષ છવ્વીસ, જેઓ પોતાની motorcycle number G J fifteen A S zero two double nine પર પોતાના ઘરે કામ પતાવી આવી રહ્યા હતા, જે દરમિયાન સિદુંબર દુકાન ફળિયા ઉગતા ત્રણ રસ્તા પાસે આવતા ધરમપુર રોડ ઉપર એક Eeco car number G J fifteen C L three one nine થ્રીનો ચાલક પૂર ઝડપે ગફલતભરી રીતે હંકારી લાવી રોંગ સાઈડે આવી મોટરસાયકલ સવાર અશ્વિનભાઈને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં અશ્વિનભાઈને માથા, ચહેરા અને જમણા પગના જાંઘના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તેઓને એકસો આઠ મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જો કે ગંભીર ઈજાઓને પગલે અશ્વિનભાઈને ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યા હતા. ધરમપુર પોલીસની ટીમે ઇકો કારના ચાલક અંકિત રાજુભાઈ ગાવિત, રહે શિશુમાળ ગાવિત ફળિયા સામે ધરમપુર પોલીસ મથકે મૃતકના પરિવારજનોએ ફરિયાદ દાખલ કરાવી છે.